ખાતરના ની બધા ભાવ વધી ગયા, ડબલ થઈ ગયા, ત્રણ ગણા.
હા
કોઈ સરકાર જવાબ દેતી નથી.
મિટિંગો કેટલી કરી?
હા
ઊભો થવાનો વારો જ ન આવ્યો.
ભાવ એ નક્કી કરે, અમારે નક્કી કરવાનો થાય ને તો લાગુ પડે.
હા
મૂંઝવણ છે પાણીનો પ્રશ્ન.
હા હા
વેસ્ટવર કર્યો છે પણ પાણીનો નિકાલ પૂરતો થતો નથી.
તમારા નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય, એ પછી સબસિડીને લગતા હોય, યોજનાને લગતા હોય, વાડીએ બરાબર વીજળી ન આવતી હોય, કાંઈ સરકારના એવા પ્રશ્નો હોય તો પણ જણાવજો, જેથી કરીને આ પ્રશ્ન સરકાર સુધી આપણે પહોંચાડી શકીએ અને કાંઈ પણ સામાન્ય નાના મોટા પ્રશ્નો હોય તો એની આપણે રજૂઆત નાની મોટી કરી શકીએ. કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલાં આપણે બંને હાથ ઊંચા કરીને જયઘોષ કરીએ અને કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરીએ. જગતના તાતની, આ દુનિયાના સ્ટારની, તમારા બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે સરસ મજાનું આવું આયોજન થયું અને એમાંય ખાસ કરીને આયોજનમાં આપણે અરવિંદભાઈ ધોરી સાથે આપણે અંકિતભાઈ ઢાંકેચા અને ઘણા બધા ખેડૂત મિત્રો થકી સરસ મજાનું આયોજન આ સરદાર ગામમાં થયું છે, એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેઇન ખાસ કરીને ખેતી તો ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર કરે છે, અલગ અલગ રીતના બધા પોતપોતાની રીતે ખેતી કરતા હોય છે. આ તમામ પ્રકારની ખેતીમાં ક્યાંક ને ક્યાંક આપણે અડચણો નડતી હોય છે, ઘણા બધા એવા પ્રશ્નો મૂંઝવતા હોય છે. ઘણી બધી વખત આપણે માની લો કે સરકારી યોજના હોય, સબસિડી હોય કે પછી કોઈ પણ પ્રકારના બજાર ભાવ હોય, એના ઘણા બધા પ્રશ્નો આપણને નડતા હોય છે. તો તમારા ગામમાં તો અમે અને અમારી આ ખેડૂતપુત્ર ગુજરાતીની ઘણી બધી ટીમ ઘણી વખત આવી ગયેલી છે. સરદાર આપણે ગામ કહીએ તો રાજકોટ જિલ્લાનું એક ધડકતું ગામ કહેવાય કે જે ખૂબ નજીક અને શાકભાજીના બેલ્ટમાં ખૂબ આગવી વિશેષતા જો કોઈ ધરાવતું ગામ હોય તો એ સરદાર ગામ અને સરદારના આજુબાજુના વિસ્તારોના તમામ નાના મોટા ગામડાઓ. આ ગુજરાતના ખૂણે ખૂણે એ પણ સંદેશ પહોંચે કે ભાઈ અહીંયાથી જે શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે, જે ઢબથી શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે, જે વૈજ્ઞાનિક ટેકનોલોજીની પદ્ધતિથી શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે, એનાથી ઘણા બધા ખેડૂત મિત્રો પ્રેરાય. મેઇન આપણે વાત કરીએ તો ખેતીમાં ઘણા બધા બીજા પ્રશ્નો આવતા હોય, એમાં રોજબૂનને લગતા પ્રશ્નો આવતા હોય, ક્યારેય આપણને ટાઈમેસર વીજળી ના મળતી હોય, ઘણી બધી એવી સબસિડી હોય, યોજનાને લગતા પ્રશ્નો આવતા હોય, તો ઘણા બધા ખેડૂત મિત્રોને એમાં ક્યાંક ને ક્યાંક ખબર નથી રહેતી અને જ્યારે ટાઈમ વયો જાય ત્યારે એની આંખ ખુલે છે કે ભાઈ આ યોજના તો આપણા હાથમાંથી નીકળી ગઈ અને આ સબસિડી પણ આપણા હાથમાંથી નીકળી ગઈ. તો એની નાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે, એની માટેની વાતચીત કરવાની છે. તો એવો કાર્યક્રમ એટલે કે ખેડૂતના સન્માન માટેનો થઈ રહ્યો છે, જેનું નામ આપેલું છે ખેડૂત બનશે મહારાજા. હવે ખેડૂત શા માટે મહારાજા? તો ઘણા બધા સામાન્ય સ્કેલ ઉપર, ઘણી બધી જગ્યાઓ ઉપર ઘણા બધા મોટા મોટા નેતાઓના સન્માન થાય છે, ઘણી બધી જગ્યાએ મોટા મોટા અધિકારીઓના સન્માન થાય છે, ઘણી બધી જગ્યાએ મોટા મોટા બિઝનેસમેનોના સન્માન થાય છે, પણ એવી એક પણ વસ્તુ નથી કે એવું એક પણ પ્રકારનું પ્લેટફોર્મ નથી કે જ્યાં આપણા ખેડૂતોનું સન્માન થતું હોય. તો એવો પહેલો કાર્યક્રમ કે જ્યાં ખેડૂતના આંગણે જઈને પોતા ખેડૂતનું સન્માન થશે, શા માટે સન્માન? તો કે ભાઈ આ જમીનને ગ્રીનરી લાવવા માટે, આ દેશને આગળ વધારવા માટે કાંઈક ને કાંઈક જો વધારે જો કોઈ ફાળો હોય તો એ ખેતીનો ફાળો છે, ખેડૂતોનો ફાળો છે. તો હવે આ ખેડૂત બનશે મહારાજાના કાર્યક્રમને આપણે આગળ વધારીએ. એટલે મેઇન આપણે ખેડૂતોનું સન્માન કરવાનું છે. અને કેવી રીતના ખેડૂતોનું સન્માન? તો કે ભાઈ ખેડૂતો પાસે ઘણી બધી આગવી વિશેષતાઓ છે. ઘણા બધા ખેડૂત મિત્રો સારી રીતે ના ખેતી કરે છે, પોતાના વિચાર રજૂ કરે, જેથી કરીને આપણા આ ગુજરાત રાજ્યના ખૂણે ખૂણે જેટલા ખેડૂત મિત્રો ખેતી કરે છે એ ખૂબ સારી રીતે ખેતીમાં આગળ વધે અને આપણું એક સંગઠન મજબૂત બને. આપણા કાર્યક્રમની રૂપરેખાની પહેલાં વાત કરી દઈએ તો હું ખુદ ખેડૂત પુત્ર ગુજરાતી ટીમમાંથી સાગર રાસડીયા, મારા પાર્ટનર વિરલભાઈ સાવલિયા, એ જ રીતના વિશાલભાઈ વઘાસિયા અને એ જ રીતના યુનિવિયામાંથી ખાસ સાહેબ પધારેલા છે એ ચેતનભાઈ ચૌહાણ. તો આ તમામ અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેડૂત પુત્ર ગુજરાતીની પૂરી ટીમ આ ખેડૂત બનશે મહારાજામાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. મેઇન અત્યારે તમે જોઈ રહ્યા છો તો આકર્ષિત ગિફ્ટ તમને દેખાઈ રહી છે. તો સામાન્ય એક આપણે પ્રશ્ન પૂછીશું. આ સામાન્ય પ્રશ્નમાંથી તમારે પહેલાં કોઈ બોલા બોલવાનું નથી, જેને આવડે એને આંગળી ઊંચી કરવાની છે. એમાંથી અમે સિલેક્ટ કરશું કે ભાઈ હવે તમે બોલો, ત્યારે તમારે બોલવાનું છે. તમારો પ્રશ્ન સાચો હશે તો અમે તમને અહીંયા આગળની ડિસ્પ્લે ઉપર હોટસીટ ઉપર બોલાવીશું અને આગળની વાતચીત આપણે કરીશું. તો આ ખેડૂત બનશે મહારાજાનો જનરલ પ્રશ્ન, જે કોઈ પણ ખેડૂત મિત્રોને આવડે એને આંગળી ઊંચી કરીને બોલવાનું છે. કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે ધિરાણ યોજનાની મહત્તમ મર્યાદા જે આ નવું બજેટ બહાર પડ્યું એમાં કેટલી વધારવામાં આવેલી છે? અત્યારે જે બજેટ નવું બહાર પડ્યું છે, સીતારમણે જે બજેટ સારું એવું બહાર પાડેલું છે, એમાં કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે ધિરાણ યોજના, એમાં જેની મહત્તમ મર્યાદા હોય એ આ બજેટમાં વધારીને કેટલી કરવામાં આવેલી છે? જેને આવડતું હોય, સાચો પ્રશ્ન લાગતો હોય એને હાથ ઊંચો કરવા વિનંતી. તમે બોલો.
પાંચ લાખ રૂપિયા.
ઓકે, તો તમારો પ્રશ્ન એકદમ અને બિલકુલ સાચો છે. તાળીઓના નાદથી વધાવો. તમારું અહીંયા આગળ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ આ ખેડૂત બનશે મહારાજામાં. તો આગળ આવો અને તાળીઓના નાદથી આ જગતના તાતને વધાવો. કેમ કે ખેડૂતો થકી જ આ દેશ ઉજળો બનતો હોય છે અને એના થકી જ આપણે બધા મલકાવીએ છીએ. તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ કલ્પેશ ધીરુભાઈ ઢાકેચા, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
ઓકે ઓકે, હવે કલ્પેશભાઈ, તમે આ સરદારની ધરતી ઉપર કેટલા સમયથી ખેતી કરી રહ્યા છો?
સત્તર વર્ષ થયા.
ઓકે, તો આ ખેડૂત બનશે મહારાજાના કાર્યક્રમને આપણે આગળ લાવીએ. હવે તમને ત્રણ પ્રશ્ન ખેતીવાડીના સામાન્ય પૂછીશું. તમને પ્રશ્ન પૂછવાથી ઘણા બધા ખેડૂત મિત્રોને એમાં જાગૃતતા આવશે, ઘણા બધા ખેડૂત મિત્રો એ પ્રશ્નને જાણી શકશે અને ખેતીવાડીમાં એનો ઉપયોગ કરી શકશે. તો પહેલો પ્રશ્ન હું તમારી સામે લાવું છું. આ ઉનાળુ પાક વાવવામાં આવતી મગફળીની વેરાયટી કઈ છે? એમાં હું તમને ચાર ઓપ્શન આપું છું. જે ઓપ્શન તમને સાચો લાગે એ બોલવાનો છે. નીચેથી કોઈ ઈશારા કે આંગળી ઊંચી નથી કરવાની. પહેલાં આપણે કલ્પેશભાઈને જ બધા પ્રશ્નો પૂછવાના છે. તો તમને પ્રશ્ન બરાબર સમજાઈ ગયો?
સમજે.
તો પહેલો ઓપ્શન છે જીજેજી બાવીસ, બીજો ઓપ્શન છે જીજેજી વીસ, ત્રીજો ઓપ્શન છે ટીજી ઓગણચાલીસ નંબર અને ચોથો ઓપ્શન છે જીજેજી બત્રીસ નંબર.
ઓગણચાલીસ.
લોક કિયા જાય ફાઇનલ. તો કલ્પેશભાઈનો આ પ્રશ્ન અને આ જવાબ એકદમ સાચો છે, એને તાળીઓના નાદથી વધાવો.
તો ઉનાળુ પાકમાં વધારે વેરાયટી વાળી મગફળી આપણે કહીએ અને કઈ પ્રકારની મગફળી વાવવામાં આવે તો એ છે ઓગણચાલીસ નંબર. ઘણી બધી મગફળીનું વાવેતર થાય છે, બીટી બત્રીસ હોય, ઓગણચાલીસ નંબર હોય કે પછી કાદરી લેપાક્ષી હોય, બીજી અન્ય ચોસઠ નંબર હોય, પણ એના સમપ્રમાણમાં જોઈએ તો ઓગણચાલીસ નંબર એટલે કે કેરાની મગફળી અને ઉભળી પ્રકારની જાતની મગફળી વાવવામાં વધારે આવે છે. હવે કલ્પેશભાઈ, તમને બીજો પ્રશ્ન આ સ્ક્રીન ઉપર તમને અમે લાવી રહ્યા છીએ. છોડમાં એવું કયું પોષક તત્વ સૌથી વધારે પ્રમાણમાં હોય છે? કોઈ પણ છોડ હોય તો એમાં પહેલો ઓપ્શન છે નાઇટ્રોજન, બીજો ઓપ્શન છે કાર્બન, ત્રીજો ઓપ્શન છે ઝીંક અને ચોથો ઓપ્શન છે બોરોન.
હમ
તો આમાંથી તમારે કોઈ પણ જવાબ સિલેક્ટ કરવાનો છે.
પોષક તત્વોમાં તો કાર્બન આવે બધું.
તો બીજો ઓપ્શન છે કાર્બન, તો એ લોક કિયા જાય. ઓકે, પાકું જ કરી જ દઉં ને. તો કલ્પેશભાઈનો બીજો જવાબ પણ બિલકુલ સાચો છે, એને આપણે તાળીઓના નાદથી વધાવીએ. હવે છેલ્લો અને ત્રીજો પ્રશ્ન કે જેમાં તમને સારી એવી ગિફ્ટ મળવા જવાની છે. તો ત્રીજો પ્રશ્ન આ છે કે છોડ તેની પાકવાની અવસ્થાએ હોય ત્યારે કયું પોષક તત્વ આપવું જોઈએ? પહેલો ઓપ્શન છે ઝીંક, બીજો છે સોડિયમ, ત્રીજો છે નાઇટ્રોજન અને ચોથું છે પોટેશિયમ. તો આ ચારમાંથી તમારે સિલેક્ટ કરવાનો છે જવાબ.
Potassium.
Okay, final potassium lock કિયા જાય. કોઈને પૂછવું નથી ને તમારે? ઓકે, તો કલ્પેશભાઈનો ત્રીજો પ્રશ્ન પણ ખૂબ સાચો છે, એને આપણે તાળીઓના નાદથી વધાવીએ. આ તમારા ત્રણે ત્રણ પ્રશ્ન ખૂબ સાચા પડી ગયેલા છે અને આ ખેડૂત બનશે મહારાજાના આ કાર્યક્રમના મહારાજા તમે આજે બન્યા છો. ફરીથી આપણે કલ્પેશભાઈને તાળીઓના નાદથી વધાવીએ. ખેડૂત બનશે મહારાજામાં મહારાજા જે નીચે બેઠેલા ખેડૂતો છે એ પણ છે, પણ એક આપણે ખુશીની વાતને લઈને આપણે કહીએ કે કાંઈક ને કાંઈક ખેડૂત મિત્રોનું સન્માન થવું જોઈએ. હવે કલ્પેશભાઈ તો જીતી ગયા છે, બીજી પણ ઘણી બધી કંપનીઓ ખેડૂત મિત્રોને પ્રેરિત કરવા માગે છે, તો આપણે બીજા ખેડૂતો માટે એક હજી જનરલ પ્રશ્ન પૂછી લઈએ જેથી કરીને બીજા ખેડૂતો પણ સન્માનિત થઈ શકે. તો આમાંથી હું ફરીથી જનરલ પ્રશ્ન પૂછીશ, એમાં તમને ઓપ્શન નહીં આપવામાં આવે, તમારે આંગળી ઊંચી કરીને બોલવાનું છે. અરવિંદભાઈ, તો ડીએપીની અંદર ફોસ્ફરસની માત્રા કેટલી હોય છે? ડીએપી ખાતરની અંદર ફોસ્ફરસની માત્રા કેટલી હોય છે? આંગળી ઊંચી કરીને બોલવાનું છે. તો આયોજન કરતા જે છે એને આપણે પહેલાં પૂછી લઈએ, પછી આપણે આગળ વધીએ. તો તમે ઊભા થઈને જણાવો અરવિંદભાઈ. આ કાંઈ વાંધો નહીં, તમે તમે બોલો. હાલો, ના ના તમે ઊભા થઈને બોલો. બત્રીસ ટકા. તમારો પ્રશ્ન થોડોક આડાહવળો છે એટલે થોડોક ખોટો છે, એટલે બીજા ખેડૂતોને આપણે લાભ આપીએ. તમે બોલો.
અઢાર ટકા.
ફોસ્ફરસની માત્રા ડીએપીની અંદર ફોસ્ફરસની માત્રા કેટલી હોય છે?
અઢાર છેતાલીસ આવે.
એમાંથી ગમે એક બોલવાનું છે તમારે, થોડાક નજીક જ છો હજી.
છેતાલીસ.
તમારે અઢાર કા છેતાલીસ બેમાંથી એક લોક કરવાનું છે. અઢાર ફાઇનલ કરી દઉં.
અઢાર અઢાર.
તમારો પ્રશ્ન ખોટો છે, હજી પાછળથી કોઈને આવડતું હોય તો બોલો. તો કાકા તમે આગળ વી આવો. આ
હા બસ.
અંદર?
ડીએપીની અંદર છેતાલીસ ટકા જ આવે, અઢાર ટકા ન આવે.
ઓકે, તો દાદાનો પ્રશ્ન એકદમ ખૂબ સાચો છે, એને આપણે તાળીઓના નાદથી વધાવીએ.
બસ લે.
તમારો પરિચય આપો.
મારું ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
ઓકે, હા,
મારું નામ વલ્લભભાઈ સાવલિયા.
ઓકે ઓકે. તમને આપણે ગિફ્ટ દ્વારા સન્માનિત કરીએ છીએ. કલ્પેશભાઈ, તમને તો આકર્ષણ ગીત આપવાનું છે, કેમ કે તમે પણ મહારાજા બન્યા છો, તમે પણ દાદા મહારાજા બન્યા છો.
હું
હા,
લે, તો તમે જ ને, કોણ બીજું?
તો આ ઊભો.
કેમ કે દાદા સામાન્ય એક પ્રશ્ન છે, અમારી જેવા યુવાનો અત્યારે નાનો એવો એક વિચાર લઈને આવ્યા છે અત્યારે, કેમ કે ઘણી બધી સ્કેલ ઉપર ઘણા બધા મોટા મોટા રાજકીય સન્માન થાય છે, કોઈ પણ રીતે ખેડૂતોનું સન્માન ક્યાંય પણ કરવામાં આવતું નથી.
કાંઈ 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 વાંધો નહીં. હા હા, નથી,
તમે તમારી જિંદગીમાં પણ કદાચ નહીં જોયું હોય, જોયું છે તમે?
આ પહેલી વાર જ ઊભો થયો.
હા
વાત જ છે,
મિટિંગો કેટલી કરી.
હા,
ઊભો થવાનો વારો જ ન આવ્યો.
ઓકે. તો વલ્લભ દાદાને જે આપણે ગિફ્ટ આપવા જઈએ છીએ એ યુનિવિયા, કે જેનું એક ટેગલાઇન છે કે આધુનિક ખેડૂતોનો વિશ્વાસ, તો આપણે એ આપીએ છીએ એને આની પૂરી માહિતી તમને આપી દઈએ છીએ કેવી રીતના વાપરવાનું છે. બજારમાં માર્કેટમાં કોઈ પણ ખેડૂત મિત્રો લેવા જાવ છો તો અંદાજે પચીસો ત્રણ હજાર રૂપિયાની આખી કીટ થાય છે, જે આપણે વલ્લભ દાદાને બિલકુલ ફ્રીમાં સન્માન પેટે આપણે આપી રહ્યા છીએ. તાળીઓના નાદથી આપણે એને વધાવીએ. તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે સાહેબ તમે આ થોડીક પ્રોડક્ટ વિશે જણાવો, જેથી કરીને હજારો લાખો ખેડૂતો આપણા પ્લેટફોર્મ થકી માહિતી મેળવી શકે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ચેતન ચુડાસમા છે અને યુનિવિયા કંપનીમાંથી આવું છું. આપણી આ પહેલી આઈટમ છે યુનિકાંગો, જેની અંદર આપણે કન્ટેન્ટની વાત કરીએ તો હ્યુમિક પોટેશિયમ હ્યુમિક છે એની અંદર અઠ્ઠાણું ટકા, જે કોઈ પણ પાકમાં આપણે છોડના વૃદ્ધિ વિકાસમાં જે મહત્ત્વનો ભાગ ભજવતું હોય તો હ્યુમિક છે.
ઓકે,
જેને તમારે ઉપરથી પંપ દ્વારા સ્પ્રેમાં લેવું હોય તો પાંત્રીસથી ચાલીસ ગ્રામ પ્રતિ પંપ લઈ શકો પંદર લીટરના પંપની અંદર. અને ડ્રીપની અંદર તમારે જમીનમાં દેવું હોય કોઈ બાગાયત પાકની અંદર તો પાંચસો ગ્રામ ડબલું છે, આ એક એકરની અંદર જશે. જે જમીનમાં આપશો તો તંતુમૂળનો વિકાસ સારો થશે અને પંપ દ્વારા સ્પ્રેમાં આપશો તો છોડનો વૃદ્ધિ વિકાસ કરશે સારામાં સારો, અને કોઈ ફળ પાક હશે તો ફળની ક્વોલિટી સુધારશે, શાઇનિંગ આવશે, એના માટે છે. પાકના પોષણ માટે ખૂબ જ જરૂરી હ્યુમિક છે અત્યારે, જે કોઈ પણ પાકમાં અને કોઈ પણ અવસ્થાએ તમે છંટકાવ કરી શકો તો ડ્રીપમાં આપી શકો. બીજી વસ્તુ છે આપણે યુની આશીર્વાદ, જેની અંદર કન્ટેન્ટની વાત કરીએ આપણે તો વીસ ટકા ઓર્ગેનિક કાર્બન છે અને ચૌદ અલગ અલગ પ્રકારના આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સ છે એની અંદર. અત્યારે ગુજરાતની જમીનમાં વાત કરું ને તો કાર્બનનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે. કાર્બન મેન આવે શેમાંથી? તો કે છાણિયા ખાતરમાંથી. અત્યારે છાણિયા ખાતરનો વપરાશ ખૂબ જ ઘટી ગયો છે, કેમ કે શરૂઆતમાં આપણે પહેલાં ઘરે ઢોર ઢાંખર હતા એટલે છાણિયું ખાતર આપણે ઉપયોગ કરતા. અત્યારે પશુપાલન ઓછું થતું જાય દિવસે દિવસે, એટલે કાર્બન ઘટતું જાય છે અને ડીએપી જેવા ખાતરનો વપરાશ વધે છે. તો ડીએપીથી શું થાય છે કે જમીન અમુક પ્રકાર કડક થતી જાય છે, તો કાર્બન એને પોચી કરે છે અને ફળદ્રુપ બનાવે છે અને જમીનમાં ભેજની સંગ્રહ શક્તિ વધારે છે.
જમીનની અંદર ઘણા બધા ઓલરેડી તત્વો રહેલા જ છે અલગ અલગ સ્વરૂપે, પણ કાર્બન છે ને એ તત્વોને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવે છે અને પાકને પોષણ આપે છે અને મૂળનો વિકાસ કરે. જેટલો મૂળનો વિકાસ સારો એટલો એ પાક જમીનમાંથી પોષણ લઈ શકે છે. તો પોષણ લેવડાવવા માટેનું કામ છે કાર્બન કરે છે, અને સાથે જે માઇક્રોન્યુટ્રન્સ છે ડોલની અંદર રહેલા છે એ પાકને પોષણ આપે, ગ્રીનરી લાવે અને વૃદ્ધિ વિકાસ સારો કરે. આનો ઉપયોગ છે ને આપણે જમીન કોઈ પણ નવા પાકનું તમે વાવેતર કરતા હોય ને ત્યારે તમારે પાયા માપવું હોય ને તો પાયા માપવા માટે બેસ્ટ ખાતર છે. આ દસ કિલોની ડોલ આવે છે, અઢી વીઘા એક એકરમાં જશે.
ઓકે
અને ત્યારબાદ તમારે પાછળથી આપવું હોય કોઈ પણ ખાતર ભેગું મિક્સ કરીને તો પાછળથી પણ આપી શકો, બરોબર?
ઓકે. તો ચેતનભાઈ આપ ખાસ યુનિવિયામાંથી જોડાયેલા છે, આપણે એને પણ તાળીઓના નાદથી વધાવીએ કે ખેડૂતોને આવી સરસ મજાની પ્રોડક્ટ આપેલી છે. ખૂબ ખૂબ આભાર તમારો. તો વલ્લભ દાદા, આ તમને જે પ્રોડક્ટ મળી છે એનાથી તમને કેવો આનંદ થાય છે, શું તમને જાણવા મળ્યું એ જણાવો.
આનંદ થાય છે. ખેતી માટે જે તમે કાંઈ કરો છો એ ખેડૂત માટે સારા માટે કરો છો.
હા, ઓકે,
પછી એ ખેડૂતને વાપરવું જોઈએ, વાપર્યા વગર તમે એનો અખતરો નહીં કરો તો તમને ખ્યાલ જ નહીં આવે.
હા, ઓકે, હા હા હા
મને આપ્યું, હું અખતરો કરીશ ત્યાર પછી હું કહીશ. પણ એક વખત પૈસા જાય તો ભલે જાય, તમે આટલો ખર્ચો કરતા અખતરો કરાય એક વીઘામાં, બે વીઘામાં, એક એકરમાં, અને પછી તમને ન થાય તો તમને ફરિયાદ કરાય કે આનું રિઝલ્ટ નથી મળ્યું ભાઈ.
હા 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 હા, સો ટકા. વલ્લભ દાદા, તમારો ખૂબ ખૂબ આભાર.
કારણ કે
હવે આપણે આગળ કલ્પેશભાઈ ઘણા સમયથી ઊભા છે અને આકર્ષક ઇનામ એને પણ.
લઈ લ્યો ને આપ.
તો ખેડૂત બનશે મહારાજા ના આપણે કલ્પેશભાઈ મહારાજા બની ચૂક્યા છે. એને આપણે જે સન્માનીય ગિફ્ટ આપવા જઈ રહ્યા છીએ, કેવી ગિફ્ટ છે અને કેવી ખેતીવાડીમાં ઉપયોગી છે એ આપણે જાણીએ. તો કલ્પેશભાઈ, તમારા હાથથી જ આ ગિફ્ટને તમે ખોલો. તો આ ખેડૂત બનશે મહારાજામાં કલ્પેશભાઈ જીતી ગયા છીએ સ્માર્ટ સોલાર લાઇટ સિસ્ટમ. આ આખી ટેકનોલોજી વિશાળ ટેકનોલોજી દ્વારા આપવામાં આવેલી છે, જેને કહેવામાં આવે છે સ્માર્ટ રડાર લાઇટ સિસ્ટમ. રોજ ભૂનથી આપણે ખૂબ પરેશાન છીએ, એની માટે ઘણી બધી રીતના તાર ફિનિશિંગ કરીએ છીએ, ઝટકા મશીનનો પણ ઉપયોગ કરીએ છીએ, પણ જે નાના ખેડૂત મિત્રો હોય એ સાધનો વસાવી શકતા નથી. તો એની માટેની નાની અને નાજુકડી સ્માર્ટ રડાર લાઇટ સિસ્ટમ છે કે જે રાતે ખૂબ સારી રીતના કામકાજ આપશે. સાયરનથી આખી સિસ્ટમ ચાલશે. જ્યારે સાંજ પડે છે ત્યારે ઓટોમેટિક સોલાર દ્વારા સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ જાય છે, કોઈ પણ ખેડૂતોને ચાલુ કરવા જવી પડતી નથી. સવારે પાછો જ્યારે સૂર્ય ઉગે ત્યારે ઓટોમેટિક સિસ્ટમ આખી બંધ થઈ જાય છે. મેઇન આ વિશાળ ટેકનોલોજી દ્વારા એ પણ ખાસ ખેડૂતોને ધ્યાનમાં રહીને બાબત આખી આપવામાં આવેલી છે કે ગમે એટલો વરસાદ પડશે તો આખી સિસ્ટમ વોટરપ્રૂફ આપવામાં આવેલી છે, એટલે કોઈ પણ પ્રકારનું પાણી ઉતરશે નહીં. કલ્પેશભાઈ, તમારા હાથમાં ચાલો બીજી વસ્તુ પણ બતાવું. આની અંદર આખી બજર સિસ્ટમ, બજર સિસ્ટમ પણ આપવામાં આવેલી છે, એટલે કન્ટિન્યુ બે પાંચ સેકન્ડે લાઇટ ચાલુ રહેશે અને ફત સતત ફરતી રહેશે. આ ટ્રે આવે છે, આની નીચે એક બીજી પણ લાઇટ આવે છે. એના કારણે જે ફૂદા ઉડતા હોય કે ઈયળના કોઈ પણ આપણે કહીએ તો એ ફૂદા પણ પકડવા માટેની આખી ટ્રે છે, એની માટેનું આખું આ સ્ટેન્ડ આપેલું છે. અને પાછળ આખું આ રીતનું આખું સ્ટેન્ડ આપવામાં આવેલું છે સોલારનું. આ પણ તમે ખોલીને ખેડૂતોને બતાવો જેથી કરીને ખ્યાલ આવે. તો સારા મટીરિયલની આ વિશાળ ટેકનોલોજી દ્વારા આખી લાઇટ આપવામાં આવેલી છે. સ્ટેન્ડ સહિત તમારે બીજું કાંઈ કરવાનું નથી. વધારે તમારે ઊંચી કરવી હોય તો પણ એમાંથી એડજસ્ટેબલ થઈ જાય છે. આ પ્રમાણેની સોલાર પેનલ પણ આપવામાં આવેલી છે. આ આખી સિસ્ટમ જો તમે બજારમાં લેવા જાઓ અથવા તો ડાયરેક્ટ વિશાળ ટેકનોલોજીનો નીચેનો કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં તમે ડાયરેક્ટ મંગાવી હોય તો ચાર હજાર રૂપિયાથી લઈને પિસ્તાલીસો રૂપિયા સુધીની તમને સિસ્ટમ મળવાપાત્ર છે. ગેરંટી વોરંટી સહિત એ બધું તમને કંપની દ્વારા જણાવવામાં આવશે. આ તમને બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. તમારો ખૂબ ખૂબ આભાર. છેલ્લે તમે શું કહેવા માગશો હજારો લાખો ખેડૂતોને તમારા વિચાર થકી કે આ કાર્યક્રમમાંથી તમને શું શીખવા મળ્યું અને આ કાર્યક્રમથી ખેડૂતોને કેવો ફાયદો થાય એમ છે?
આ કાર્યક્રમથી ખેડૂતને ખબર પડે કે આપણે વસ્તુ વાપરી એનો આપને ખ્યાલ તો હોવો જોઈએ ને, આમાં કઈ ટેકનોલોજી કે કેટલા ટકા આવે, શું આવે, કઈ રીતે બધું.
હા હા
આ પ્રશ્નથી ખેડૂત જાગૃત થાય એમ.
ઓકે. તો તમે આ બીજા ખેડૂતોને પણ કેવું કહેવા માગશો કે આવા કાર્યક્રમમાં જોડાવવું જોઈએ કે ના જોડાવવું જોઈએ?
ખરેખર જોડાવવું જોઈએ આવા કાર્ય.
ઓકે. તો કલ્પેશભાઈને અમે આ ખેડૂત પુત્ર ગુજરાતીની પૂરી ટીમ વતી આ ખેડૂત બનશે મહારાજા કાર્યક્રમમાં હજારો લાખો તમને સલામ અમે કરી રહ્યા છીએ. તમારો ખૂબ ખૂબ આભાર. હવે ખેડૂત મિત્રો, આ કલ્પેશભાઈની તો વાતચીત થઈ ગઈ, પણ તમારા સરદાર આજુબાજુના ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે, તો હું આમાંથી ખેડૂતોને પૂછવાની શરૂઆત કરીશ. તમારા નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય, એ પછી સબસિડીને લગતા હોય, યોજનાને લગતા હોય, વાડીએ બરાબર વીજળી ન આવતી હોય, કાંઈ સરકારના એવા પ્રશ્નો હોય તો પણ જણાવજો, જેથી કરીને આ પ્રશ્ન સરકાર સુધી આપણે પહોંચાડી શકીએ અને કાંઈ પણ સામાન્ય નાના મોટા પ્રશ્નો હોય તો એની આપણે રજૂઆત નાની મોટી કરી શકીએ. તમારો પરિચય આપો.
મારું નામ ગોરધનભાઈ રામજીભાઈ વઘાસિયા, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
ઓકે ઓકે. ગોરધનભાઈ, ખેતીવાડીમાં તમને સરકારને લઈને લગતા કેવા પ્રશ્નો તમને નડે છે અને શું તમને લાગે છે નાના મોટું?
અમને તો ભાવતાલમાં વધારે લાગે છે.
હા, ભાવતાલન.
ઊંચા ભાવનું બધું ખાતરને બધું ખરીદવાનું અને અમારો ભાવ નીચો રહે છે.
હા
અને આમ ભાવ એ નક્કી કરે, અમારે નક્કી કરવાનો થાય ને તો લાગુ પડે.
હા. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ માત્ર એક ખેડૂતની વેદના વેદના નહીં, પણ આ ગુજરાતના ખૂણે ખૂણે લાખો ખેડૂતો રહે છે એની આ વેદના છે કે બજાર ભાવ મળતા નથી ખેડૂતોની સામે અને ખેડૂતોના મુદ્દે કોઈ પણ આવતું નથી. એ તમે આ જોઈ રહ્યા છો. ઘણા બધા ખેડૂતોના જે પ્રશ્ન છે આપણે જોઈએ, આગળ પણ પૂછીએ. તમારું નામ જણાવો.
હરેશભાઈ વિઠ્ઠલભાઈ રૂપારેલિયા.
ઓકે.
હું તો હાવ ગાય આધારિત ખેતી કરું છું.
ઓકે,
જીવામૃતથી જ બધું પકવવું છું.
આ હા તો ગાય આધારિત ખેતી વિશે એક બે વાક્ય કયો જેથી કરીને ખેડૂતોને ખબર પડે.
પાંચ વાર થઈ ગયા. હા, ગાય આધારિત ખેતી હાવ હેલી જ છે, પણ કરવી ગાય રાખવી પડે ખેડૂતને, એક ગાય રાખવી પડે.
ઓકે, તો ગૌ માતાને પ્રેમ કરતા કરતા ગાય આધારિત ખેતી કરે છે અને એ ખેડૂતની તમે રંગત અને ખુશી જોઈ શકો છો, કેમ કે કોઈ પણ પશુ પાળીને ખેતી કરતા હોય તો એમાં આનંદ જ અનેરો હોય છે. તમે ઢાંકેચા સાહેબ, આ તમારા અંડર અને તમારા વિચાર થકી આ કાર્યક્રમ થયો છે, તો તમે શું કહેવા માગશો?
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. હું પણ ગાય આધારિત ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું છેલ્લા ચાર વર્ષથી. એમાં સારું ઉત્પાદન મળે છે. અને તમે જે આ પ્રોગ્રામ કરો છો કે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલ દ્વારા, એ ખેડૂતો માટે બહુ સારા સારું કાર્ય છે.
હા, તમારો પણ પરિચય આપો કાકા.
મારું નામ ભીખાભાઈ પસંદ ઢાકેચા.
ઓકે, કેવા કેવા પાકની ખેતી કરો છો તમે?
એમાં પાકમાં તો ધાણા, ચણા, ઘઉં બધું મસલ માલ હોય એ એવી ખેતી કરી છે.
પછી યોજનામાં ને એમાં તમને કાંઈ?
યોજનામાં તો એ આ ઓલો મોબાઈલમાં કે એમાં બધું જાહેરાત ત્યારે ત્યારે ઓલો ફોર્મ બોમ ને એવું ભરવાનું હોય ત્યારે ભરીએ એમ.
ઓકે, અને ટાઈમસર મળે છે કે નહીં યોજનાને એવું કાંઈ?
ટાઈમ જેમ એમાં તો હું ક્યારેક પછી તો ટાઈમ વયો જાય તો પછી નથી વારો આવતો, એવું થાય છે.
ઓકે, તો બીજા ખેડૂતોને પણ આપણે છેલ્લે બેઠા છે એને પૂછી લઈએ. કાકા, તમે તમારો પરિચય આપો.
ચંદ્રસિંહ હેમુભા સરદાર.
ઓકે
હું ખેતી કરી.
ઓકે, અને આ કાર્યક્રમમાં આવીને તમને કેવો આનંદ થાય છે?
આ જાણવા મળે ને બધું, આવી તો જાણીએ, નકર શું જાણવાનું મળે એમ.
હા,
અમારું ગામ સરદાર, જિલ્લો તાલુકો રાજકોટ.
ઓકે ઓકે,
અમારે ડેમમાં જમીન છે, મૂંઝવણ છે, પાણીનો પ્રશ્ન.
હા હા હા
વેસ્ટવર કીડો છે પણ પાણીનો નિકાલ પૂરતો થતો નથી.
હા હા
ભૂપગઢ રોડે એક નાલું બનાવવાની જરૂર છે.
હા હા
નાલું બને તો અમારો પ્રશ્ન સોલ્વ થાય.
ઓકે,
હો ખેડૂતો પીસાય છે,
હા હા
કોઈ સરકાર જવાબ દેતી નથી.
મારું નામ પ્રકાશ જસમતભાઈ ઠોરિયા, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
હા,
હવે પ્રશ્ન તો ભાવનો જ છે, જેમ ઓલા ભાઈએ કીધું એ ખાતરના ની બધા ભાવ વધી ગયા, ડબલ થઈ ગયા, ત્રણ ગણા.
ઓકે, હા હા હા
અને કપાસનું ઉત્પાદન નથી હાલમાં અત્યારે, તોય ચૌદસો રૂપિયા અત્યારે બજાર છે.
હા હા
હજી ત્રણ દિવસ થયા મેં વેચ્યો એ ચૌદસો રૂપિયામાં, બરાબર.
હા હા હા,
હાલમાં ઉત્પાદન નથી તોય ભાવ નથી મળતા.
ઓકે. તો ખેડૂત મિત્રો, આ ભાવતાલની વાત આપણે આવે તો આ ભાવતાલના ઘણા બધા નાના મોટા પ્રશ્નો ખેડૂત મિત્રોને સતાવી રહ્યા છે, એ તમે જોઈ રહ્યા છો. તો આ સરદાર ગામમાં સરસ મજાનું આયોજન કર્યું ખેડૂત બનશે મહારાજાનું, અને ખેડૂત મિત્રોને સન્માનકીય એક અમારા વિચાર છે એને ઉજાગર કરવાનું કામ કરેલું છે. અને એમાંય ખાસ કરીને આ આયોજનના કાર્યકર્તા આપણે જે કહીએ એ રીતના અંકિતભાઈ ઢાંકેચા સાથે મારા તો જો કે ફુવા થાય અરવિંદભાઈ ધોરી, એને પણ આપણે પૂછીએ કે છેલ્લે છેલ્લે ખેડૂતોને શું કહેવા માગશે અને આ કાર્યક્રમ થકી બીજા ખેડૂતોને પણ શું પ્રેરિત કરવા માગશે એ તમે જણાવો અરવિંદભાઈ.
હવે આ કાર્યક્રમ છે એટલે ખેડૂત માટે જાહેરાત થાય કે આવી રીતનું કામ કરવું, આવી રીતનું બધી યોજનાઓ છે કે આ સરકારી કોઈ લાભ લેવાય, એને ફાયદો થાય ખેડૂતને.
હા હા ઓકે, એટલે આ ખેડૂત બનશે મહારાજા કાર્યક્રમમાં ખેડૂતોને આવવું જોઈએ કે કઈ રીતે તમારો વિચાર છે?
ખેડૂતને ગમે એ આવા મિટિંગો હોય પણ ગમે જાહેર કાર્યક્રમ હોય બધાને હાજરી આપવી તો તમને જાણ થાય કે ખબર પડે કે આવી સિસ્ટમ છે કે આવી યોજનાઓ છે કે આનો લાભ લેવાય કે આ શું થાય, કેટલો ફાયદો છે, શું છે, એ બધી બેનિફિટ રહે ખેડૂતને.
હા, ઓકે. તો અરવિંદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા ગામમાં સરસ મજાની આવી તમે નાની એવા કાર્યક્રમનું આયોજન કર્યું કે કોઈએ પણ જિંદગીમાં ના જોયો હોય એવો કાર્યક્રમ તમે કરેલો છે. આ કાર્યક્રમના મહારાજા તો આપણે કલ્પેશભાઈ પણ બનેલા છે અને સાથે આપણે દાદા પણ, વલ્લભ દાદા પણ બનેલા છે. તો માત્ર એ મહારાજા નહીં પણ આપણે ભારત દેશના જે પણ ખેડૂતો છે એ મહારાજા જ છે અને એને ચમકાવવા માટે અમે ઘસાવવા હરમેશને માટે તૈયાર છીએ આવા ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મના માધ્યમથી. તમારા ગામમાં પણ કાંઈ આવો અવનવો કાર્યક્રમ કરવાની તમને ઈચ્છા હોય તો ખેડૂત મિત્રો સાથે મળીને અમારો તમે સંપર્ક કરો. નીચે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે ડાયરેક્ટ અમારો સંપર્ક કરી શકો છો, અમારી ટીમને તમે બોલાવી શકો છો. અને આવા નાના નાના સ્કેલ ઉપર અમારાથી જે અત્યારે થાય છે એ રીતનું ખેડૂતને સન્માનીય કાર્યક્રમ કરીએ છીએ. હજારો લાખો ખેડૂત મિત્રોને ફરી પાછું આ ખેડૂતપુત્ર ગુજરાતી પૂરી ટીમ વતી અમે લાખો સલામ કરીએ છીએ, કેમ કે તમારું સન્માન થવું ખૂબ જરૂરી છે. આગળના સમયમાં ખેતી જ ડાયમંડ એક બનવાની છે અને ખેતી જ એક કંપની બનવાની છે. એનો સમય હવે લાંબો નથી, ટૂંક સમયમાં આવી જવાનો છે. આવી રીતના અવારનવાર ખેત ખેતીવાડીના ટેકનોલોજી સાથે અવારનવાર ડિજિટલ જે ખેડૂતો, સ્માર્ટ ખેડૂતો છે એની સાથે મળતા રહેવાના છીએ. અમારું એક મિશન છે કે દસ લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા. તો તમારે પણ અગ્રેસર સ્માર્ટ ખેડૂત બનવું હોય તો આ ચેનલને, આ ફેસબુક પેજને, આ ઇન્સ્ટાગ્રામને તમે ફોલો અને લાઇક કરી કરી શકો છો. નાના મોટા પ્રશ્નોને ઉજાગર કરવા માટે હરમેશને માટે અમે તત્પર છીએ. જે રીતના કીધું એ રીતના કે દર કાર્યક્રમમાં અમે કહીએ છીએ કે આ ખેડૂતોને ચમકાવવા માટે અમે ઘસાવવા તૈયાર છીએ. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.